ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજે રવિવાર છે, આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. માતાજીના દર્શન કરી લઈએ પહેલાં આપણે. જય માતાજી મિત્રો, દર્શન આપણે કરી લઈએ માતાજીના. સેવા માતાજીની કરી દીધી, આપણે દર્શન કરી દીધા મિત્રો. હવે આપણે ઘરે જઈ શકીએ. દરવાજો બંધ કરી દઈએ. આજે રવિવાર હતો મિત્રો. બંધ કરી દીધો. આપણે મંદિરે જઈને દર્શન કરીને હવે ઘેર આવી ગયા છીએ મિત્રો.